જય દ્વારકાધીશ, નમસ્કાર, કેમ છો બધા મજામાં? તો ચાલો જો અત્યારે વાડી પૂગી ગયા છે, નેદવાનું કામ ચાલુ જ છે અને એ પહેલાં તમને થોડો વિડીયો વેકરાનો જે જાય એ તમને દેખાડી. નામ એવું સુંદર મજાનું પાણી જાય છે. તો હાલો બસ પૂગી ગયા છે એટલે નેદવાનું કામ ચાલુ કરી દઈએ. અને વાદળછાયું વાતાવરણ છે, ટાઢો પોર પવન છે. હા હું કયો જારો હમણાં ગોતી લઈ. પાણી એકદમ સુંદર મજાનું જાય છે. જ્યારે વરસાદ ત્યારે ડોરું પાણી હતું, અત્યારે એકદમ નામે ચોખ્ખું પાણી થઈ ગયું છે. અને જો નામેથી એ આરામથી જાય છે. એ વાર તો આમાંય થઈ ગયો, પણ હું બહુ વાંધો આવે એમ નથી, લપટાણ નથી એટલું બધું. તો ચાલો જો નેદવાનું કામકાજ ચાલુ જ છે, થોડીક વાર પૂરો ખાઈ લીધો. અને જો જ્યાં પહેલી વાર નેદે છે પણ બાપાને જોવું જોઈએ, એ હમણાં હમણાં પટ્ટી કાઢશે, તમે જોજો તા, કેમ કે ખડ જ નથી એવું કંઈ હવે. જો જોયું જોયું એ હવે હવે વિડીયો ચાલુ થયો એટલે હાથી કરીને ફાફા મારીએ. વાહ રે વાહ, બરોબર છે બરોબર છે. વાહ માટી વાહ, કામના એટલે વાતો પૂર્યો. હવે જરીક હહીએ પછી જોવું તમારે જો. અય બાપ આમ જોતા હવે આમાં ક્યાંય ખડ છે ને તો એ ફાફા મારીએ, જોયું? ભલે હાલત એ નેદવા મની. અત્યારે નેદન કરી છે બંધ, બસ બે અઢી ઉથલ છે બાકી. હવે બપોરનો ટાઈમ થઈ ગયો એટલે બપોરા કરી લઈ, કેમ કે અત્યારે પૂર્ણો થઈ ગયો છે. આ પૂર્ણો વાગી ગયો એટલે બપોરા કરી લઈ. બસ થોડુંક છે હવે નેદવાનું આ બાજુ, પછી આ એક પડું હજી પડ્યું જ છે. તો આજે જો અત્યારે દેશી ભાણામાં છે, અમે બપોરા કરવા બેઠા છે. ગોવાનું શાક, સિંગ, પછી સંભારો, રોટલો, પછી રોટલી, ખાટી મીઠી છાશ તો હજી આવે જ છે. અને આ હજી એક માખણનો ભીંડો ક્યાં લાવો અને દહીં તો જો આવ્યું.
એ દહીં છે ને જાજુ ને દહીં લઈ લેજો સર, મુલક લેતા લઈ નખાઈ ગયા.
હાલો દહીં આવી ગયું, સારું લે. હાલો માખણનો પીંડો, હાલો જો માખણનો પીંડો પણ આવી ગયો છે.
દહીં લઈ લીધું જાજુ.
હા તો ચાલો હવે બપોરા કરવાનું ચાલુ કરી. ભેહુંને નખાઈ ગયું, પવાઈ ગયું કમ્પ્લેટ. હવે જાય છે પાછા વાળી અને ટેપલી બાઈ જો ખાય છે ખડ. આમ જોઈ હાલો હવે જઈને દરેક વાડીઓ ભાઈ ફટાફટ. હાલો ઘરેથી આવીને ચા પાણી પી લીધા કમ્પ્લેટ અને નેદવા મહિના છે. હવે બસ જાય ત્યાં એક એક લેવા છે ને પાસે બે આયરું છે. હવે જેને મજા આવી લે અડધેથી બે જણા લે અડધે બીજા જણા, એ રીતનું. બસ થોડુંક છે નેદવાનું આ પડામાં, નેદાઈ જાય એટલે એક પડું કમ્પ્લેટ, પછી બીજું પડું. અહીંયા કાકીને બધા હતા ચા પાણી પીવા બોલાવ્યા, ચા પાણી પીધા અને એના કામે ને હવે અમે અમારા કામે. એમાં તો કમ્પ્લેટ જો નેદાઈ ગયો છે. હવે આવ્યા છે આગતરી માંડવી છે એમાં નેદવા. તો હાલો નેદવાનું ચાલુ રાખી. સતા વાગી ગયા છે, સને માથે પાંચ દસ મિનિટ થઈ ગઈ છે. હું કોઈ એક એક આયરુમાં પુગાડ લઈને તો એ કાલ વળી એટલું ફોરું નેદવા મને બીજું શું હવે. ઉમાય નેદાઈ ગયું એ કમ્પ્લેટ. અને કારેલીમાં ફૂલને નામ એવા ઉઘડા છે અને ગલકાઈ નામ એવા થઈ ગયા છે. આંગળી જેવડા ગલકાઈ થઈ ગયા, કારેલી એ ચિનકીનકી થયું છે. સારું થઈ બીજું હું. આ છે આગતરી માંડવી નેદવાની. અને આજે તમને પેલી જે શિયાળે થોડોક સુધી તમને દેખાતી હોય એ ધોકડની દવાને લીધે. ધોકડની દવા છે ને માંડવીની બહુ અસર કરે. સાઈટીથી પરવા પરવા કે ત્રીજી વાર સાઈટી હતી ને, પરવા ત્રીજી વાર કંઈક સાઈટી હતી દવા, એ હજી એનો પ્રકોપ હજી દેખાડે એટલે હજી નબળી રહીએ. હાલો તો નેદવાનું ચાલુ કરી દઈ. હાલો હવે હાથ વાગી ગયા એટલે જાય છે ઘરે. ઓલી આયરોજી નેતા હતા એ તો બસ અડધે સુધી ભીગા છે ને અડધે બાકી છે. પણ હવે એટલું થોડું ઘણું જેટલું નેદાણું એટલું નેદું અને હવે જાય ઘેર. તો ભલે હાલો તે આજના માટે એટલું જ. ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સગા સંબંધીને મોકલજો. આવજો. હાલો માં.